ડીસા ખરીદ વેચાણ સંઘમાં આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરવામાં આવી. ચેરમેન તરીકે પ્રતિકભાઈ પઢિયાર અને વાઇસ ચેરમેન તરીકે હંસાબેન દેસાઈની સર્વાનુમતે વરણી. ઘણા સમયથી ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘ કંઈકના કંઈક વાદ વિવાદોમાં રહી ચૂકી છે, ત્યારે આ બધા વિવાદ દૂર કરી થોડાક સમય અગાઉ તાલુકા સંઘની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ સભ્યો બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તે બાદ આજે ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘની ચેરમેન અને વાઇસ ચેરમેનની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જેમાં ડીસા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શહેર પ્રમુખ પ્રતિકભાઈ પઢિયારને ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે હંસાબેન દેસાઈને તમામ સભ્યોએ વરણી કરી હતી. નામની જાહેરાત થતાની સાથે તમામ લોકોએ પ્રમુખ, ચેરમેન અને વાઇસ ચેરમેનને ફુલહાર પહેરાવીને શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમયે ભારતીય જનતા પાર્ટીના સભ્યો, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા તેમજ નાની અના નામી અનામી વરિષ્ઠ લોકો હાજર રહ્યા હતા. વરણી થતાની સાથે ચેરમેન અને વાઇસ ચેરમેને જણાવ્યું હતું કે તાલુકા સંઘમાં આ તમામ ખેડૂતોનું, મંડળીઓનું હિત સચવાઈ રહે અને દરેકને મળતા લાભો સરળતાથી મળી રહે એ દિશામાં કામ કરવામાં આવશે અને ભવિષ્યમાં તાલુકા સંઘને નવી ઊંચાઈઓ ઉપર લઈ જવા માટે સતત પ્રયત્નશીલ રહેશે.
આજરોજ ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી જાહેર કરેલી હતી, જે એજન્ડા મુજબ આજે બાર માર્ચના રોજ અગિયાર કલાકે ચાલુ થઈ હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે માત્ર એક એક ફોર્મ ભરાયેલ હોય. પ્રમુખ તરીકે પ્રતિક પઢિયાર અને ઉપપ્રમુખ તરીકે હંસાબેનની બિનહરીફ તરીકે ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલા હતા.
આજે મારી ડીસા તાલુકા સંઘના અંદર ચેરમેન તરીકે વરણી કરવામાં આવી છે. એ માટે હું ભારતીય જનતા પાર્ટીના અંદર ગુજરાત પ્રદેશ, બનાસકાંઠા જિલ્લો અને ડીસા શહેર તેમજ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હું ખૂબ ખૂબ આભારી છું કે મને આની જવાબદારી આપવામાં આવી છે. એક આ તો એક જવાબદારીના ભાગરૂપે છું, પણ અમારા દસે દસ લોકો અમે ચેરમેન છીએ એવો અમે વહીવટ કરીશું. અને આ ખેડૂતોની સંસ્થા છે, ખેડૂતો માટે ખૂબ સારું એવું અને જેટલું બી બને એટલું મોદી સાહેબનું જે સપનું છે કે ખેડૂતોની ડબલ આવક, એના અંદર અમે જેટલો થોડો ઘણો સહભાગી થઈ શકીએ એવું અમે કામ કરીશું. અને અમારી ટીમ બહુ સારી છે અને પાર્ટીએ અમારા ઉપર ભરોસો કર્યો છે, એ ભરોસાને અમે કાયમ રાખીશું અને ખૂબ મજબૂતાઈથી અને સારી એવો વહીવટ અમે કામ કરીશું, જેથી ભાજપ પાર્ટીને, અમારી પાર્ટીને ખૂબ સારું રહે અને મજબૂત બને એ માટે. અસ્તુ, ભારત માતા કી જય.